ઉપલેટાના અપક્ષમાંથી જીતેલા ચંદ્રપાલસિંહ જાડેજાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખીજાળીયા, સેવાત્રા, નવાપરા ગામમાં ક્ષત્રિય આગેવાનો દ્વારા નગરસેવક એવા ચંદ્રપાલસિંહ તેમજ રાજપૂત સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજાનું સન્માન કરાયું. રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજના આગેવાનો, રાજનેતાઓ સહિતના દ્વારા તાજેતરમાં ચૂંટણી પરિણામ જાહેર થયેલું, જેમાં અપક્ષમાંથી નગરપાલિકાની ચૂંટણી જીતેલા ચંદ્રપાલસિંહ જાડેજાને ગામની દીકરીઓ દ્વારા કુમકુમ તિલક વધાવવામાં આવેલ અને આગેવાનો દ્વારા સાલ ઉડાડી અને આગેવાનો દ્વારા હારતોરા સન્માન સાથે ભવ્ય સ્વાગત કરી. સાથે સાથે ઉપલેટાના નીલાખા ગામે શ્રી ખોડિયાર માતાજીને શીશ ઝુકાવી આશીર્વાદ લીધા. હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજા કાર્યક્રમમાં સમાજના આગેવાનો સાથે રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.